તો આજે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જે Massey Ferguson tractor જોઈ શકો છો તે ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તમે વિડીયોની અંદર જે Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જોઈ શકો છો જે સિરીઝમાં, તે ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈ, વિડીયો આખો જોઈજો એટલે તમને ટ્રેક્ટરની બધી માહિતી મળી જાય કે ભાઈએ ટ્રેક્ટરની કિંમત કેટલી રાખેલી છે, મોડલ કયું છે, તમને ટ્રેક્ટર જોવા ક્યાં મળશે, ટ્રેક્ટરના માલિકનો તમે કોન્ટેક્ટ કઈ રીતનો કરી શકશો, તે બધી વાત આપણે વિડીયોમાં આગળ કરી દઈશું. તો તમે વિડીયો આખો જોઈજો અને મારી ચેનલ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને વિડીયો તમને ગમે તો વિડીયોને છેલ્લે લાઇક કરી દેજો. હવે આપણે વાત કરીએ તો તમે વિડીયોની અંદર જોઈ જોઈ શકો છો Massey Ferguson દસ પાંત્રીસ ડીઆઈ ટ્રેક્ટર જે સિરીઝમાં ટ્રેક્ટર છે, આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. વિડીયોની અંદર તમે ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન ચેક કરી શકો છો. એકદમ સારી કન્ડિશનમાં તમને Massey Ferguson tractor જોવા મળશે. પાછળના ટાયર ચાલીસ ટકા જેખા છે અને આગળના ટાયર તમને નેવું ટકા જોવા મળશે. નવા ટાયર છે આગળના, તમે વિડીયોની અંદર જોઈ શકો છો. આગળના ટાયર ભાઈ નવા નાખેલા છે. નેવું ટકા ટ્રેક્ટરના ટાયરો જોવા મળશે. મોટા ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. આખું ટ્રેક્ટર તમને ઓરિજિનલ કન્ડિશનમાં જોવા મળશે. કંપની ફિટિંગ ટ્રેક્ટર છે. મોડલની વાત કરીએ તો મોડલ છે બે હજાર છનું. તમે જે Massey Ferguson જોઈ શકો છો તે બે હજાર છનું મોડલ તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર કંપની ફિટિંગ ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. Powerful engine, gear hydraulic powerful તમને જોવા મળશે. ટ્રેક્ટરનું ગેર હાઇડ્રોલિક અને એન્જિન તમને પાવરફુલ જોવા મળશે. આખું ઓરિજિનલ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર જોવા મળશે. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પંદર હજાર. કિંમત ખેડૂત ભાઈએ અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર કરી દેશે તમને ભાઈ. તમે રૂબરૂ સ્થળ પર જાઓ, ટ્રેક્ટર કન્ડિશન ચેક કરો, ભાઈ સાથે બેઠક કરો એટલે કિંમતમાં થોડો ઘણો ફેરફાર થતો હોય તે ભાઈ કરી દેશે. એટલે જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી રાજીલભાઈનો કોન્ટેક્ટ કરી લે. રાજીલભાઈનો કોન્ટેક્ટ નંબર આપણે વિડીયોમાં છેલ્લે આપી દઈશું, એટલે જે કોઈને લેવું હોય તે જલ્દીથી રાજીલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ બાલવા, તાલુકો જામજોધપુર, જિલ્લો જામનગર અને રાજીલભાઈ પાસે તમને ટ્રેક્ટર જોવા મળી જાય છે. રાજીલભાઈનો કોન્ટેક્ટ નંબર તમને વિડીયોમાં જોવા મળી જાય છે અને હું વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શનમાં પણ આપી દઈશ. એટલે જે કોઈ ખેડૂત ભાઈને Massey Ferguson tractor લેવું હોય તે જલ્દીથી રાજીલભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. એટલે રાજીલભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.